બીજી જુલાઈના રોજ સરદારનગર પોલીસ સ્ટેશનમાં એક એડી દાખલ કરવામાં આવી હતી, જેની હકીકત એ છે કે દિપક રમેશભાઈ પરમાર, જેઓ ઉંમર વર્ષ અઠ્યાવીસ છે અને જેઓ સરકારી નોકરીની પોલીસની ભરતીની પ્રિપરેશન પણ કરતા હતા, તેઓ સત્યાવીસ તારીખે રાત્રે અગિયાર સવા અગિયારે પોતાના ફાધરને ઘરેથી ઘરે નીકળ્યા કે હું જુનાગઢ બે દિવસ ફરવા જઈ રહ્યો છું. એમના મિત્રો સાથે તેઓ નીકળ્યા. અઠ્યાવીસ તારીખે સવારે જુનાગઢ પહોંચ્યા. ત્યાં એ લોકો જે તળેટીમાં વાડીમાં રોકાયા. અઠ્યાવીસ તારીખે પોતાના મિત્રો સાથે એ લોકો સાઇટ કર્યું છે અને ઓગણત્રીસ તારીખે સવારે આઠ વાગ્યાની અરાઉન્ડ જે વાડી છે ત્યાંથી નીકળી અને તળેટીથી લઈ અને ઉપર ગિરનાર એ લોકો ચડીને જાય છે. જે રિટર્ન આવે છે બધા મિત્રો ત્યારે એની તબિયત, જે મરણ જનાર છે દિપક રમેશભાઈ પરમાર, એમની તબિયત સારી ન હોવાથી એમના મિત્રોએ એમને રેસ્ટ કરવાનું કહ્યું અને રેસ્ટ કરી અને થોડી વાર પછી તું નીચે આવજે એમ કરીને લોકો મિત્રો નીચે ઉતર્યા. મિત્રો નીચે ઉતરી અને જ્યારે છ વાગે ગાડીએ પરત ફરે છે તળેટીની, એની રાહ જુએ છે. આઠ વાગ્યા સુધી જે મરણ જનાર દિપક રમેશભાઈ પરમાર પાછા પરત ન આવતા મિત્રો એને શોધવા માટે સામાન લઈને મિત્રોને શોધવા માટે પરત જાય છે. ત્યારે જે તળેટીના પગથિયા છે એમાંથી ઉપરની તરફ બસો પગથિયા ચડે છે એના મિત્ર, ત્યારે એને દિપક પરમાર રાત્રે આઠ વાગે મળે છે અને એ વખતે એની તબિયત સારી ન હતી, પરંતુ એમના રાતની બસ હતી એટલે એ લોકો એના મિત્રને લઈ અને સરકારી બસમાં બેસી અને અમદાવાદ આવવા માટે નીકળી જાય છે. તબિયત સારી ન હતી તો એમણે જે સરકારી બસના ડ્રાઈવર છે એમને પણ કીધું કે અમારા મિત્રની તબિયત સારી ન હોવાથી એમને જગ્યા કરી આપો. એમના મિત્રો અલગ અલગ જગ્યાએ સરખેજ અને પાલડી ઉતરી જાય છે અને જે મરણ જનાર છે એમને ગીતામંદિર ઉતરવાનું હતું, પણ તબિયત સારી ન હોવાથી અસ્વસ્થ હાલતમાં હતા અને સૂતેલા હતા. તો નરોડા પાટિયા આવ્યું અને આખી બસ ખાલી થઈ ત્યારે ડ્રાઈવરને ખબર પડી કે આ ભાઈ હજી સૂતા છે, ઉતર્યા નથી, એટલે એને ઉઠાડ્યો. ડ્રાઈવરની નિવેદનના આધારે અમને જાણવા મળ્યું છે કે ડ્રાઈવરે પણ પોતે એને ઉઠાડ્યા હતા અને એને ખબર પડી હતી કે હવે બેભાન અવસ્થામાં છે, તબિયત સારી નથી. મરણ જનાર પોતે બસમાંથી ઉતરી જાય છે અને થેલો પણ લઈ જાય છે, તો બસના ડ્રાઈવર છે એમને એને બોલાવીને થેલો પણ આપે છે. ત્યાંથી ઉતરી અને નરોડા પાટિયા પાસેની એક રિક્ષામાં એ બેસે છે, જે એમની અર્ધ બેભાન હાલતમાં એ હતા. તો જે હોસ્પિટલ નીચે છે એના વોચમેને અને રિક્ષા ડ્રાઈવરે એમને ઉઠાડ્યા અને એમને કીધું તમે તમારા ઘરે જાઓ, તો પણ એ ભાઈ ચાલતા જતા રહે છે. આપ્યો હતો હોસ્પિટલની નીચેના વોચમેનને, એમણે થેલાને ચેક કરી અને એમના ફાધરનો નંબર મળતા થેલો એમના ફાધરને હેન્ડઓવર કર્યો. સીસીટીવી કેમેરા જે નરોડા પાટિયાના અને સરદારનગરના છે એ ચેક કરતા પોલીસ હકીકત એવી જાણવા મળે છે કે નરોડા પાટિયાથી એ માચીસ ગલી, સરદારનગર, કુબેરનગર, ચારનગર બાજુ ચાલતા ચાલતા આવી રહ્યા છે ત્યારે પણ એ લથડતા હાલતમાં જ દેખાય સીસીટીવી કેમેરામાં, જેમાં એમની તબિયત સારી નથી.
અને વચમાં એક જગ્યાએ એ તબિયત સારી ન હોવાથી બેઠા હતા. એ જે બે જગ્યાએ બેઠા હતા ત્યાંના લોકલ માણસોએ એની અર્ધદબાણ અવસ્થાનો લાભ ઉઠાવી અને એની પાસેથી જે હાથમાં વીંટી હતી એ વીંટી કાઢી લીધેલી, જે વીંટી અને આરોપી ક્રાઇમ બ્રાન્ચની મદદથી કબજે કરવામાં આવી છે અને આરોપી પણ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે. સીસીટીવી ફૂટેજીસનું આગળનું જે પણ અમારી પાસે ઇન્વેસ્ટિગેશન મળે છે એમાં ત્યાંથી એ ચાલતા ચાલતા ફરી પાછા એ ગેરેજ પાસે આવે છે અને ત્યાં પાછા એ અર્ધદબાણ હાલતમાં બેસી જાય છે. ત્યાંથી જ એમના મોબાઈલ પરથી જે ઇમરજન્સી કોલ પાપા લખેલું હતું એમાં ત્યાંના લોકલ માણસે ફોન કર્યો એમના ફાધરને, એમના ફાધર આવીને લઈ જાય છે અને એમને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરે છે. જે હોસ્પિટલમાં એડમિટ કરે છે ત્યાંથી ત્રીસ તારીખ વીસ તારીખની વર્દી આપણને મળે છે કે જેમાં એ વ્યક્તિનું મરણ જનારનું ડેથ થઈ ગયેલું છે અને એ જ એ સંદર્ભે જ બીજી જુલાઈના રોજ સરદારનગરમાં એડી દાખલ કરી છે. વિવિધ સીસીટીવી ફૂટેજીસ જે અમદાવાદમાં આપણને મળ્યા છે અને જુનાગઢની તળેટીના જે સીસીટીવી ફૂટેજીસ મળ્યા છે, જે મારી અમારી એક પીએસઆઈ અને માણસોના ટીમ સાથે બે દિવસથી ત્યાં ટીમ છે અને જે સીસીટીવી ફૂટેજીસ અમે ત્યાંથી કવર કર્યા છે. ત્યાંથી ફલિત થાય છે કે તળેટીમાંથી ઉપર ગિરનાર પર જાય છે અને રિટર્ન થાય છે ત્યાંથી જ એમની તબિયત ત્યાંથી જ ખરાબ થઈ હતી. પાછા આવે છે, બસમાં બેસે છે, સરકારી બસના ડ્રાઈવરનું પણ અમારી પાસે નિવેદન છે અને જે બસમાંથી ઉતરે છે એ વખતે થેલો થેલો તમને ડ્રાઈવર આપે છે, પરંતુ એમના શૂઝ બસમાં રહી જાય છે. એ પણ જુનાગઢ રિટર્ન જાય છે અને એ બસના ડ્રાઈવર એ શૂઝ પણ રિટર્ન લઈને અમારી પાસે પોલીસ પાસે નિવેદન લખવા માટે આવે છે અને અમે એમને પંચનામું કરીને શૂઝ પણ કબજે કર્યા છે. આખી હકીકત ધ્યાને લેતા તળેટીમાંથી ઉતરતી વખતે એમની તબિયત ખરાબ થયેલી જણાય છે અને એ પછી આખી જે ઘટનાક્રમ સીસીટીવી ફૂટેજીસ અહીંના અમદાવાદ સિટીના અને જુનાગઢ તળેટીના પણ જોવા સાથે છે અને એમના જે મિત્રો છે જે નજર જનાર સાક્ષી છે એમના મિત્રો અને એમના જે સરકારી બસના.